ગઈકાલે કોંગ્રેસ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે ડોક્ટર શબ્દ લગાવો નહીં, જેના વિરોધમાં ફિઝિયોથેરાપી ડોક્ટરોએ આજે ચકલી સર્કલથી કલેક્ટર કચેરી સુધી બેનરો સાથે રેલી કાઢીને કલેક્ટરને પણ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. ગઈકાલે કોંગ્રેસે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું કે ડોક્ટર શબ્દ લગાવો નહીં, જેના વિરોધમાં ફિઝિયોથેરાપી ડોક્ટરો આજે ચકલી સર્કલથી કલેક્ટર કચેરી સુધી બેનરો સાથે રેલી કાઢીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને કોંગ્રેસના ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. જે રીતના કોંગ્રેસે કીધું કે ડોક્ટર આગળ લગાડવું નહીં તેવા શબ્દો કહેતા ડોક્ટર એસોસિએશનમાં નારાજગી જોવા મળી. લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ પોતાના નામની આગળ ડોક્ટર કેમ લખ્યું છે તે કોંગ્રેસે કહેતા આજે વિરોધ કરવામાં આવ્યો હતો.
શહેર કોંગ્રેસ પ્રમુખે જે વાત કરી છે કે ડોક્ટર ન લગાવી શકે, તો આ એક બુદ્ધિહીન એમની વાત છે. એમને ખબર નથી કે દરેક કોઈ પણ ફિઝિયોથેરાપિસ્ટ પણ ડોક્ટર લગાવી શકે છે અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ હોસ્પિટલમાં જોવે તો ફિઝિયોથેરાપીમાં ડોક્ટર લાગતું હશે અથવા તો કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ડિગ્રી દેતા સમયે એમને ડોક્ટરની જે અવધિ જે આપવામાં આવે છે, તો આ તદ્દન બુદ્ધિહીન બાબત છે અને આ બાબતને વખોડી કાઢીએ છીએ અમે.